પંચમહાલ : જિલ્લા પોલીસે આગામી ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને સુરક્ષા અભિયાન શરૂ કર્યું છે. પતંગની દોરીથી વાહન ચાલકોના ગળા કપાવવાની ઘટનાઓ અટકાવવા ગોધરામાં ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત ગોધરાના ચર્ચ સર્કલ નજીક જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરેશ દુધાત, ડીવાયએસપી અને જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા ટુ વ્હીલર પર સેફ્ટી રિંગ લગાવવામાં આવ્યા હતા અને આ ગાર્ડ પતંગની ઘાતક દોરીથી વાહન ચાલકોને રક્ષણ પૂરું પાડશે. તો પોલીસ ટીમે ચર્ચ સર્કલ પરથી પસાર થતા ટુ વ્હીલર ચાલકોના વાહન પર સ્થળ પર જ સેફ્ટી રિંગ ફિટ કરી હતી અને આ પહેલનો મુખ્ય હેતુ નાગરિકોના જીવ બચાવવાનો છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરેશ દુધાતે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે સિન્થેટિક માંજાના ઉપયોગ સામે કડક ચેતવણી આપી હતી. તેમણે જણાવ્યું કે આવા દોરાનો ઉપયોગ કરવો ગુનો છે. જો કોઈ વેપારી કે નાગરિક પ્રતિબંધિત દોરીનો ઉપયોગ કરતા કે વેચાણ કરતા પકડાશે તો તેમની સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.